અડાજણના હોડી ચકલા ખાતે પાલિકાની સમિતિ દ્વારા શાળા ક્રમાંક-125મી જર્જરિત બિલ્ડિંગ ઉતારીને નવું ભવન બનાવતી વખતે બાજુમાં આવેલી ખાનગી માલિકીની જમીન ઉપર પણ બીમ કોલમનું બાંધકામ કરી દેવાયું હતું. આ ભૂલથી પાલિકાની સ્કૂલ પાસેની ખાનગી જમીનના બદલામાં એલપી સવાણી ખાતે પ્રાઇમ લોકેશનવાળી જમીન આપવાની નોબત આવી છે. સ્ટેન્ડિંગમાં ટાઉન પ્લાનિંગ વિશે વિભાગે જમીનના બદલામાં જમીન આપવાની દરખાસ્ત રજૂ કરી હતી. નજીવી ભૂલ પાલિકાને મોંઘી સાબિત થઈ હોવાની બેઠકમાં ટકોર કરાઈ હતી. જ્યારે પ્લોટ વેલિડેશન, સિટી સર્વે, જરૂરી નકશાની પાલિકામાં ખરાઈ કરાઈ છે. ખુદ પાલિકાએ સ્કૂલ નિર્માણ કરવા પૂર્વે ટેન્ડરથી વર્ક ઓર્ડર સુધી જમીન માલિકી કેમ ન ચકાસી તેની બેઠકમાં શંકા ઉપજી હતી. જ્યારે આ બાબતે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજન પટેલે જણાવ્યું હતું કે સ્કૂલ નિર્માણ પહેલા ચોકસાઈ રખાઈ ન હોવાનું સ્પષ્ટ થાય છે. આ ભૂલ મામલે જવાબદાર સામે કાર્યવાહી થવી જોઈએ. જો કે અત્યાર સુધીમાં અહીં 70 લાખ ખર્ચ થઈ ચૂક્યો છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
ચાલો, આપનો પરિચય?
મારું નામ મહેશ પટેલ.
મહેશભાઈ, અત્યારે કયા જગ્યા ઉપર આપ ઉપસ્થિત છો અને શું આખી વાત છે?
અત્યારે આપણે હોડી ચકલા અડાજણ ગામ ઊભા છે. 150 151 નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા છે, ત્યાં ઊભા છે. અને હાલમાં શિક્ષણને બચાવવા માટે સુરત મહાનગરપાલિકાએ બહુ મોટો નિર્ણય કર્યો છે. શિક્ષણ બચાવવું હતું એટલે સસ્તા ભાવની જગ્યા રાખી અને મોંઘા ભાવની જગ્યા બિલ્ડરને આપવામાં આવી છે.
અને તમે પોતે કઈ રીતે મૂલવો છો?
મારું જે પોતાનું મૂલ્યાંકન છે એ આજે શિક્ષણ બહુ મહત્વનું છે, રૂપિયા મહત્વના નથી. માનો કે આટલી બધી મિલકતો છે, એમાંથી એક મિલકત ઓછી થઈ જશે, લાખો રૂપિયાનું ભલે નુકસાન થતું હોય, પણ શિક્ષણ બચે છે એ મહત્વનું છે.
અચ્છા, જે અત્યારે પ્રતિનિધિઓ બેઠા છે અને એમને જે આ નિર્ણય લીધો એને તમે કઈ રીતે મૂલવો છો?
નિર્ણય શિક્ષણને બચાવવા માટેનો જે નિર્ણય લીધો છે ને એ બહુ ઉત્તમ છે. પૈસા મહત્વના નથી.